અંકલેશ્વર, વાલિયા, હાંસોટ અને ઝઘડિયાના 13 ગામમાંથી 25થી વધુ ભેંસની ચોરી કરનાર ટોળકી પશુ ખરીદનાર બોડેલીનો ઈસમને શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે 2023માં 13 ગામમાં ભેંસ ચોરી કરનાર ભરૂચ ડુંગરીના 1 અને અંકલેશ્વર અંદાડાના 2 રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. ગત 13 જાન્યુઆરીના રોજ એલસીબી પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ વડે ગાડી માહિતી આધારે આખી ગેંગને ઝડપી પાડી હતી. વાલિયા તાલુકાના ડુંગરી ગામ ખાતે રહેતા સોએબ અલી સુલેમાન અલીને પ્રથમ ગાડી સાથે ઝડપી પાડ્યો હતો અને ઉલટ તપાસ કરતા તેને અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે રફીક ખાન, અસલમ ખાન અને સિદ્દીક સુલતાન ખાન સાથે મળીને ચોરીને અંજામ આપતા હતા અને ચોરીના પશુ બોડેલીના અને ઝંખવાવના આદિલ મુલતાનીને વેચી દેતા હતા. જે રૂપિયા આવે તે સરખા ભાગે વેચી લેતા હતા. અને તાજેતરમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે બોઈદરા ગામ ખાતે આવેલ ઇન્દિરાનગર ખાતેથી 2 ભેંસ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે આધારે એલસીબી પોલીસે ભેંસ ચોરીમાં સંડોવાયેલ ત્રણેય રીઢા ચોરોને શહેર એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો ને ભેંસ ચોરીને અંજામ આપતા પૂર્વે અંદાડા ગામ ખાતે રફીક ખાન, અસલમ ખાન અને સિદ્દીક સુલતાન ખાન બાઇક પર વિવિધ ગામોમાં રેકી કરવા નીકળતા હતા. રેકી કર્યા બાદ જ્યાં ચોરી કરવાનું નક્કી થાય ત્યાં વાલિયાના ડુંગળી સોએબ અલી સુલમાન અલીની પિકઅપ બોલેરો ટેમ્પો લઈ ચોરીને અંજામ આપ્યા બાદ ફોન પર જ ભેંસના વેચાણનો સોદો નક્કી કરી દેતા હતા. પશુ ચોર પાસેથી પશુ ખરીદ કરનાર બોડેલીના સુનિલ રાઠવાને પોલીસે બોડેલીથી હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ટીમે મોકલી આપી હતી અને ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી અને ચોરીના પશુનું શું કર્યું અને ક્યાં છે એ અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.